જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે એક મહત્વપૂર્ણ ચર્ચા છે એ કરવાના છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘણી બધી વાર ફોર્મ છે એ ભરાતા હોય છે અને ત્યાર પછી ડ્રો છે એના માટે લોકોએ 2 વર્ષ, 3 વર્ષ અથવા તો 6 મહિના જેવી રાહ છે એ જોવી પડતી હોય છે. હવે એવી જ એક મોટી યોજના છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. ઘણા ટાઈમ પહેલાં ફોર્મ ભરાયેલા હતા, ઘણા ટાઈમ પહેલાં ઘણા બધા લોકોએ ફોર્મ ભરેલા હતા અને ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હતા કે એમને ઘર મળ્યું છે કે નહીં. તો આની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ડ્રો છે એ થઈ ગયો છે. આ પીડીએફ તમારે કઈ રીતે જોવાની છે, આની અંદર તમારું નામ છે કે નહીં અને હવે આગળની પ્રક્રિયા શું છે એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. આ વખતે આપણે વાત કરીએ તો ટોટલ આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો સૌથી મોટો ડ્રો છે. આની અંદર ટોટલ 6000 લોકોને ઘર છે એ મળ્યું છે અને આ ડ્રોની અંદર એમઆઈજી અને EWS-II પ્રકારના જે ઘર છે એના માટે આ ડ્રો છે એ થયેલો છે. આ ડ્રો જે છે એ 26/3/2025 એટલે કે 26 માર્ચના દિવસે આ ડ્રો છે એ થયો છે. હવે 6000 લોકોને ઘર મળ્યા છે એનો મતલબ એમ છે કે પીડીએફ પણ ઘણી લાંબી હશે. તો પીડીએફની અંદર ઇઝીલી તમે તમારું નામ કઈ રીતે ચેક કરી શકો એપ્લિકેશન નંબર પરથી અથવા તો તમારા નામની મદદથી, એ પણ આપણે આ વિડીયોની અંદર જોશું. હવે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો આની અંદર એમઆઈજી પ્રકારના જે 3 BHK આવાસ હતા કે જેનું જે એડ્રેસ છે એ આ 4 જગ્યાએ આવેલું હતું. જો આ 4 સાઇટની અંદર તમે ફોર્મ ભરેલા હતા, તમને યાદ આવે છે તો તમારે જોઈ લેવું પડશે કે તમને પણ આની અંદર મકાન છે એ લાગ્યું છે કે નહીં. હવે સૌથી પહેલી જે સાઇટ છે એ છે લાલા લજપતરાય ટાઉનશીપ, બીજી જે છે એ છે ક્રાંતિવીર મંગલ પાંડે ટાઉનશીપ, ત્રીજી જે છે એ Sahid Sukhdev Township અને ચોથી જે છે એ છે મીરાબાઈ ટાઉનશીપ. જે લાલા લજપતરાય ટાઉનશીપ છે એ west zone, ward number 10, TP number 5, Nana Mava, FP 348, Havelock એપાર્ટમેન્ટની સામે, નાના મવા રોડ, રાજકોટની અંદર આવેલું છે. ક્રાંતિવીર મંગલ પાંડે જે ઝોન છે એ વિમલનગર મેઇન રોડ, Rajkot, શિવધામ સોસાયટીની સામે, માર્વેલની બાજુમાં આવેલી છે, એ પણ નાના મવાની અંદર છે. ત્રીજી જે Sahid Sukhdev Township છે એ છે west zone, ward number 1, TP 9, Rajkot, FP 2, 150 ફૂટનો જે રિંગ રોડ છે, દ્વારકાધીશ સાઇટની સામે, ઓસ્કાર ગ્રીન સિટીની બાજુમાં.
અને જે ચોથી જે સાઇટ છે એ છે સેલેનિયમ હાઇટ્સની સામે મવડીથી પાડ રોડ, રાજકોટ. તો આ ચાર સાઇટની અંદર ડ્રો છે એ થયા છે. આની અંદર 3 BHK અને બીજું જે 1.5 BHK છે એની ટાઉનશીપની આપણે વાત કરીએ તો Laxmanrao Imandar township, Lalubhai Parekh township, Sudama township અને કૃષ્ણ ટાઉનશીપ. એ પણ આપણે વાત કરીએ તો પુની પાર્કની સામે રાજકોટ, લાલુભાઈ જે છે એ મવડીથી પાડ રોડ રાજકોટ, સુદામા ટાઉનશીપ જે છે એ મવડી મુક્તિધામ સામે મવડી કનકોટ રોડ 80 ફૂટનો જે રોડ છે ત્યાં, અને જે કૃષ્ણ ટાઉનશીપ છે એ પણ સેમ કનકોટ રોડ 80 ફૂટનો જે રિંગ રોડ છે ત્યાં. તો આ ટોટલ 8 પ્રકારની જે સાઇટ છે એના ડ્રો છે એ થઈ ગયા છે. આના માટે સૌથી પહેલાં તો તમારે પીડીએફની અંદર તમારું નામ ચેક કરવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ વેબસાઇટ છે rmc.gov.in, આ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. વેબસાઇટની અંદર તમે જોશો એટલે અહીંયા ઉપર આવેલું છે કે આવાસ યોજના ડ્રો MIG 26 તારીખે આ ડ્રો થયો છે, એટલે કે ગઈકાલે, અને આવાસ યોજના ડ્રો EWS-2 એ પણ 26 તારીખે થયેલો છે. હવે સૌથી પહેલાં તો પીડીએફની અંદર તમારું નામ ચેક કરવા માટે સૌથી પહેલાં આ લિંક છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આની અંદર 1.5 BHKના જે ઘર છે એ 4000 લોકોને આ ઘર છે એ મળેલા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે 3 BHKના ઘર છે ટોટલ 1880 જેટલા લોકોને મળેલા છે. આવી રીતે આની અંદર 1.5 BHK અને 3 BHK કુલ મળી અને 6000 લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઘર છે એ મળેલા છે. હવે આપણે વાત કરીએ તો પીડીએફની અંદર તમારું નામ ચેક કરવા માટે સૌથી પહેલાં તો તમારે અહીંયા ઉપર જે લિંક આપેલી છે એ લિંકની ઉપર ક્લિક કરવાનું રહેશે. આ લિંક છે એ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. હવે જેવું તમે આ લિંકની ઉપર જશો એવું એક ગૂગલનું ફોર્મ છે એ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે EWS-2 1.5 BHK જે ઘર છે એની અંદર આટલા લોકોને ઘર છે એ મળેલું છે, ટોટલ 4175 લોકોને. હવે પ્રશ્ન એ છે કે આ પીડીએફ છે તો ઘણી બધી મોટી છે, આની અંદર ઘણા બધા પેજ છે. પેજની આપણે વાત કરીએ તો ટોટલ 205 પેજ છે. હવે 205 પેજની અંદર તમારે તમારું નામ છે એ કઈ રીતે ચેક કરવાનું? તો સૌથી પહેલાં તો તમારે આની અંદર કંટ્રોલ F કરવાનું, અથવા તો અહીંયા ઉપર તમને એક ઓપ્શન આપેલો હોય છે સર્ચનો, એના ઉપર જવાનું. કંટ્રોલ F કરશો એટલે તમને અહીંયા ઉપર એક મેનુ છે ઓપન થઈ જશે. અહીંયા ઉપર જો તમને તમારો એપ્લિકેશન્સ નંબર યાદ હોય તો તમારે તમારો એપ્લિકેશન્સ નંબર છે, જેમ કે આ એપ્લિકેશન નંબર છે આપણે અહીંયા નાખીશું એટલે ડાયરેક્ટ એ સર્ચ થઈ જશે. હવે આપણે કોઈ એક પેજ નંબર 24 ઉપર જઈએ અને આ એપ્લિકેશન નંબર નાખશું એટલે ડાયરેક્ટ આપણને આ એપ્લિકેશન હશે એ દેખાશે. આ ઉપરાંત આપણે કોઈનું નામ નાખીશું તો નામ ઉપરથી પણ આપણે સર્ચ કરી શકશું કે કોને કઈ જગ્યાએ ઘર છે એ લાગેલું છે. તો આવી રીતે તમે કંટ્રોલ એફ કરી અને જોઈ શકો છો. હવે 3 BHKની અંદર પણ આપણે વાત કરીએ તો આ એક એપ્લિકેશન નંબર છે, એની અંદર કંટ્રોલ એફમાં તમારે જવાનું છે. કંટ્રોલ એફની અંદર તમારે એપ્લિકેશન્સ નંબર નાખી અને એન્ટર કરવાનું છે. જેવું તમે એન્ટર કરશો એવું ડાયરેક્ટ અહીંયાથી પેજ છે એ આવી જશે. જેમ કે કોઈ પણ નંબર તમે નાખશો, 16 નંબર નાખશો તો તમને 16 નંબર જેટલા પણ હશે એ બધા દેખાશે. એવી જ રીતે તમારે તમારે મેન્યુઅલી તમને જો એપ્લિકેશન નંબર યાદ છે તો એ નાખવાનું. આ ઉપરાંત જો તમારું નામ છે એ કાંતિ છે તો તમે કાંતિ નાખીને પણ સર્ચ કરી શકો છો. અને ત્યારબાદ તમારું નામ હંસા છે તો હંસા નાખીને પણ તમે ચેક કરી શકો છો કે કેટલા હંસાબેનને આની અંદર મકાન છે એ મળેલું છે. ટોટલ 6 હંસાબેનને આમાં મકાન છે એ મળેલું છે. આ ઉપરાંત તમારી સરનેમ છે એ પણ નાખીને તમે ચેક કરી શકો છો કે આની અંદર 10 પટેલ સરનેમના જે લોકો છે એને ઘર મળેલું છે. તો આવી રીતે ઇઝીલી તમે આની અંદર પીડીએફની સાઇઝ વધારે હોય તો કંટ્રોલ એફ કરી અને તમારું નામ છે એ તમે ચેક કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.